નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28/5/2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજે નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
40, 50, 60, 70, 80, 90, 35, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 36, 10, 20, ના પડજો, 30, 40, 50, 60, 50, 7 50, 36, 36, 70, 80. તમે પાછું
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ 3660 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લ્યો. 3660 રૂપિયા ભાવ આ નવા કાળા તલના આજના ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લ્યો. 3660 રૂપિયા ભાવ આનો. જોઈ લ્યો તલની ક્વોલિટી, 3660 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ, જોઈ લ્યો.
32, 90 રૂપિયા, 35, 90, 35.
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ 3720 રૂપિયા થયો. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળો માલ છે આ ભાઈ, જોઈ લ્યો. 3720 રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી તલની. ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. 3720 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ક્વોલિટી.
તો 50 ને 90 3, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 31, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 32,
એટલા જ ઘટે ને.
60, 70, 80, 90, 33, 90 રૂપિયા, 3, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 4, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 6, 10, 20, 30, 40, 50, 60, 50.
જવાબદારી, મોટી જવાબદારી.
55, 60, 65, 70, 75, 80, 77. આપણું કામ નથી, આપણું કામ નથી.
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ 3675 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 3675 રૂપિયા ભાવ નવા કાળા તલનો ભાવ. જોઈ લો કાળા તલની ક્વોલિટી. 3675 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ ભાઈ. 3675 ભાવ.
80, 90, 30, 10, 20, 30, 40, 50, 60, 70, 60.
સારું છે, હાલો.
3 60.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3060 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો. 3060 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી કાળા તલની, 3060. જોઈ લો ક્વોલિટી તલની, 3060 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી.
3300 બોલે ફાઇનલ હોય. અમારે વીરપુરનું કામ છે. 10, 20, 30, 40, 50, 60, 50, 36 50.
ભાઈ, આ કાળા તલનો ભાવ, ભાઈ, આ કાળા તલનો ભાવ 3650 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી નવા કાળા તલ હે ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 3650 રૂપિયા ભાવ આ નવા કાળા તલના ભાઈ. જોઈ લ્યો, ક્વોલિટીવાળો માલ છે આ ભાઈ. 3650 રૂપિયા ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. 3650 રૂપિયા ભાવનો આજનો.
જોવે ઊભા તો રહ્યો, માલ સુપર છે દાદા.
ગોપાલભાઈ ના પડી હું ન્યા લઈ દઉં.
સારું છે એટલે
10, 20, 30, 40, 50, 60, 70, 60,
સુપર માલ છે, આથી સારો મેળ ન આવે પછી.
70, 80, 90, 10, 10, 20, 30, 40, 50, 60, 50, 3 50.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો. 3350 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો કાળા તલની ક્વોલિટી, 3350 રૂપિયા ભાવનો. જોઈ લો ક્વોલિટી.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 35, 10, 20, 30, 40, 50, 60, 50,
આકો આકો હારું છે.
35, 50. તમારા નથી. 60, 70, 80, 90, 36, 90, 90, 36 કરો. 36, 36, 10, 20, 30, 20 રૂપિયા.
હાલો હાલો.
36.
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ 3620 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો. 3620 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 3620 રૂપિયા ભાવ આ નવા કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટીવાળો માલ આ ભાઈ, જોઈ લો ભાઈ. આ નવા કાળા તલનો ભાવ 3320 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ. 3320 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી, 3320 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી.
હાજર રહેજો સારા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2250 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીમાં હાલે ભાઈ. જોઈ લો, લાલ દાણાવાળો, 2250 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 2250 રૂપિયા ભાવ, મીડિયમ ક્વોલિટી માલ. જોઈ લો.
90, 34, 10, 20, 30, 40, 50,
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ 3440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો. 3440 રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 3440 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 3440 રૂપિયા ભાવ. જો આની ક્વોલિટી આવી છે.
50, 60, 70, 80, 90. કેટલા? 33 પૂછ્યા ને? 33, 10, 20, 30, 40, 50, 60, 70, 60, 70, 80, 90, 4, 10, 4.
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ 3400 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3400 રૂપિયા ભાવ આ નવા કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. 3400 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટી મોવો માલ હે ભાઈ, 3400 રૂપિયા પૂરા અનાજના.